એટલે દસ નું પોચ થઈ તો હજુ છોકરો હજ્યો કે નહીં? એટલે પિસલા
હા,
ગગો જોઈ ગયો, ગગન મોકલ હોય.
ગગો તો આવો છો.
હું કહું તાર ચાલે ક્યાં જવાના?
હા, ગગો આવો તો હું ગગો બે અંગાત જઈએ.
આ તો ઉપર દોઢ પડો આઠ કેટલા વાગે આમ જોતો ખરા. પેલા સાહેબ નો કાલ ફોન આવ્યો તો હમણાં બે દાડા તું શાળાએ જતો નહીં કોક.
રેગ્યુલર જાઉં છું પણ હું તો.
તાર સાહેબ કેમ મને ફોન કર્યો તો?
લેસન બાકી હશે એટલે.
હા તો વાંધો નહીં, આમ દોઢે પડો આટલા વાગ્યા પછી શાળાએ પહોંચ્યો છે ને.
એ હા બાપા, જય માતાજી.
હા જય માતાજી. પાછો આડા આપડે ફરતા નહીં, સીધે સીધા તો જજો શાળામાં, બીજું ફરિયાદ ના આવી જોવો.
એ હા, એ હારું.
પેલા ફોન કરીને કહું.
એટલે આ હજુ ગગો ને આવ્યો નહીં, કેટલી વારી ના આવશે? આ આ રોડી ઉભો રહું લાગે એ આવતો હશે. એટલે દોર કેટલું મોડું થયું.
એવું તો થયા કરે તમ.
તાર કારણે મારા બાપા મને બુહા બુહા ભરાવતા હતા કે સ્કૂલમાં જતો નહીં, રજા પાડો, સાહેબનો ચમ ફોન આવતો હતો ને.
હા તે એમ કહી દેવાનું કહે તો મારા લેસન બાકી હતું એટલે એવું એ કહેતા નહીં યાર.
તે હું તો એમ કઈ હું તો બચી ગયો.
બચી ગયો તે.
બચી ગયો. આજ તો મારા બાપા ચોક બહાર જશે ને, આજ તો હેડ કોક કારસ ફોન કરીએ.
હું મસાલો લઈને આવ્યો, જોઈ લે, ખાઈશું.
અલ્યા હું તો મારા બાપાને ખીચામાંથી હે બીજી ને લઈને નાહી આવ્યો છું. હું તો બોલે આગળ બે હતા ને તાને
એટલે બે લાવવાની, એક ના લાવતું.
બે એટલે આવ્યો છું. આપો ઓઠો ચોક બેસીએ તાને.
હા તો આપણે પછી અઠ બે ખાઈશું.
કઈ જગ્યાએ બેસીએ આપણે?
હે આપણે તો પણ લેબડા ને તો કઈ તો બેસીએ, કોઈ જોવો નહીં.
ફાયદો થવાનું કશું ભણી તો કશું કરવાનું નહીં. ખેડૂતનો છોકરો ખેડૂત બનવાનો અને પોલીસનો છોકરો પોલીસ જ બનવાનો હોય.
અમે બા અમે બાપાને સાહેબ ફોન જ કરી નાખી ને આપણે જતા હોય તો ના કરે, ના જતા હોય તો કરવાનો જ છે ને.
હમ હવે ભણી શું કરવાના છીએ?
અમે ભાઈ બે
વાહ, લારું હારું ઓઠો પડી છે કન બેસી
હો. એટલે થેલો મેલ દેજે, માટી વાળો ના થાય ને તો બાપાને ખબર પડી જાય.
કે આ તો ચોક ઓઠો બેસીને બધું પીતા હતા.
હા
તું તાર માવું કાઢ,
પીતા તા નહીં પણ માટી વાળો થશે તો કોઈ કહી દે છે.
તું તાર માવું કાઢ. જો આ પેટી લઈને આવ્યો છું, જા બીડી હે, બીડી પેટી બધું.
અરે હું મસાલો લાવ્યો છું,
હા, પેલા આપણે બીડી પી લઈએ.
મસાલો પણ તોડી તો દઉં પછી ખાઈએ આપણે બે.
ના બે આપણે માલ લઈએ લે, પે પકડ મસાવ પછી મહરજે.
એટલે પણ હરગાવાની ચમ નહીં.
ઓર આવ્યો હું લે તું તું એ પી.
હું પછી પીવું, પેલા મને માવો ખાવો પડશે, મજા નહીં આવે ને કર.
હા તું માવું ખા. જો તો ખરી મારા બાપો કો કોઈ આવતું તો સાને હે ને.
લે પકડ તો ખરી કાગળિયું.
લાય લાય. પણ ભણી તો કોઈ ફાયદો મળવાનો નહીં કે આપણે શું કરીએ છીએ? મારા બાપુ મજૂર ભલે કરતો ને, આપણે આપણું કામ કરવાનું.
તાણ હું અમે મજૂરી જ કરવાની છે આપણે.
તારા બાપાને તો ખબર તો નહીં ને આપણે એકણ આયા છીએ બધું પી પીવાની કરવા.
આપણને તો એમ જ લાગે એ ચોક સાહેબ હાથે કરીને આપણને ફેલ જ કરી છે.
એમ કહેવાનું સાહેબ ના અમારા પર શું શું થયું હતું મને હાથ કઈ ફેલ એમ કહેવાનું.
અમારો મો પેલો પપ્પાને એમ કહેવાનું, બાપાને એમ કહેવાનું કે અમે પહેલો નંબર લાવીએ છીએ ને તે સાહેબ અમને ફેલ કરી છે.
બેહીએ
બે
લે આ બીડીઓ લોહીજી.
સળગાવતા નહીં આતી કરવાનું આવું ને આવું તો રહે. ખેંચ તો ખરી તો હરખ છે ને. ખેંચ
લે સ્વાદ તો અલગ આવે છે બીડીનો.
અલગ જ આવવાનું મસ્ત હોય એટલે
લે લે તું એ પી પી.
બરું નહીં.
ના બોલો હજી આ બીજી આપણે બીજી પતાઈએ.
લે પકડ પી, મામા આવું ખાવાનું હજી
મારમાં
એટલે હવે કયું કરો લે?
કશું નહીં.
હા, અને નિહાળ તમે ચાલે જાઓ.
ત્યાં એ તો આજે રજા હતી સાહેબે કીધું.
તે આ તો બુધવાર છે, બુધો હની રજા વાજે.
તે સાહેબ કોઈ કે આજે તો બધાને રજા આલી એટલે અમે ઘેર આવતા કોઈ નહીં બે હેરા કશું નહીં.
અરે બે બે એવું કરતા હતા. અને હાથમાં હું
હમ
આ મસાલો હે ને તો હાથમાં તો
ના તો એવું આવે એક એક જાતનું એવું ખાવાનું આવે,
આ શું આવે છે આવું?
એ ખાવાની વસ્તુ આવે.
એટલે આ તો મસાલો જ છે યાર.
હમ હમ હમ
ના ના
હું હું આ તમે એવું કર્યું
હમ
મોઢામાં હોય તમારું
કોઈ
બીડે બીડે પીવી છે ને હું કોઈને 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 કરી છે. હા, અને હારું કરવાના હે ને.
સારું જીએ
એ તો ભરે પેક માર લઈ.
અરે લાવો બધું લાવ લાવ ને કે ખબર નહીં.
ના મળે ના મળે
તમ તા બાપા તા બાપાને કહેવું પડે.
તમારી છે. જો કહી દો કહી દો બીતા નહીં એ
લે લે મસાલો લાય.
ના મળે મારે ખાવાનું.
કહી દો બીતા નહીં યાર, રસ્તો ખુલ્લો બીતા નહીં. જો કહી દો જઈ.
હા, તા બાપાને ઘેર જઈને કહું.
હા કહી દેજો. જો
હા,
હા તા બે લે ખાઈએ આપડે તો. એવા તો આયા કરીને ગયા કરી.
હવ કેટલાય આવીને જોય આપણે શું લેવા દેવા.
હવ
રે પતિજી બીડી એટલે મસાલો ખાઈએ એમાં.
લે
મારા જે ઝંઝેરો છે હું રવાડે વળી ગયો હું. આ તો બાપાને જઈને કહી દે હું ઘેર તે કહું એને ઉચેલ પાર ગયો, નિહાર જતા નહીં અને ના હોય ધંધા કરી ગયો. આ તો અત્યારે બીડી પી છે, પછી આ મોટા તો એટલે દારૂ પી પડે. તો બાપા જઈને કહી દેવું હોય.
એટલે દો ખેતીનું કે તારા બાપાને કે છે ને અને મારા બાપાને કે ભાઈ બેઓન ફૂંક પડશે.
લે એ તો વાત સાચી.
એટલે મસાલો ખાઈ લઈએ તાન.
એટલે પણ મસાલો ખાઈશું ને તો બાપાને ખબર પડી જાય મસાલો મોઢામાં છે.
એ એ વાત સાચી, દોત પેલા એ વાત થઈ જશે.
હા, એટલે ફેંકી દઉં, એટલે ખાલી આ તો રસ્તામાં ફેંકી દે.
અને મારા બાપુ મને મારશે ને તારો બાપુ તને મારશે ભાઈ કે આ તો કાલ ઉઠીને દારૂ પીતા શીખી ગયા હો.
તાણ હું
કે જઈએ એ તો બાપાને કહેવાનું, આ તો સ્કૂલમાં જાહેર રજા આલી હતી, સાહેબના પપ્પા મરી જાય એમ કહેવાનું.
તાણ
એટલે આખો હો એટલે આપણે બોલે વગર આપણે હંતે હંતે પોકી દઈએ.
સાહેબનો બાપો મરી ગયો એમ કે હું પીવી આ
ના લે ફેંકી દે એમાં પછી બાપાને ખબર પડી જાય કે આ બીડીઓ પીને આવી ગયા હી બે બે એમ કે છે.
એવું તો થયા કરે, અધમાં જઈને ફેંકી દે હું તો.
એ હા
જો પાછા પાછા હેડી ઓમ હંગાતી હેડ.
અલે બીક લાગે કદાચ પેલો બાપાને કહી દે ને કહી ના દે તો સારું છે.
તે આપણે જઈને એમ કે કે રે પીતો તો જૂઠું બોલે દેનો
પણ કદાચ ખબર હોય કદાચ વિડીયો બીડીયો ઉતાર્યો હોય તો
તોય વિડીયો બાય ઉતારો.
પણ મને ના કીધું હું તારા બાપાને કહી દઉં. આપણે પણ ભૂલથી તેમ બોલીએ કા જા કહી દે તારા બાપાને, આ બાપાને કહી દે બીક નહીં લાગતી આપણે એમ ના કીધું. બાપાને કહી દેજે. હવે ફેંકી દે બીડી.
એટલે બીડી ફેંકી દઉં નકર કોક બોલ
બોલ બસ. ઘેર જઈએ જોઈ લે બાપુ તો ઢોકળીને તો કાકો આપણે ઘેર જ જાય છે. જલ્દી જલ્દી આપણે પોકી જઈએ ઘેર.
જવાય છે. લે શાંતિથી એ તો કહી દે આમ બાપાને જૂઠું જૂઠું કે રે પીતો તો નાપડું નો માલે છે.
ઓહો એ રે અમને શીખવાડતો હતો કે લે પી પી પી, અમે ના ના પાડી તો એ
તાણ હું
ઇનામ બિનામ મળશે આપણે. અમે અમે એવી વાતો શું કરે છે? કોક નાસ્તો બાસ્તો જ લાગે.
કોમ કરતી હોઉં, હું કરું છું?
અરે નાસ્તો બાસ્તો પડ્યો
આ નાસ્તો જોઈ હોય હવારમાં છોકરોને તો ભરી આલ્યું.
એટલે થોડું તો વધારે ના વધારે.
હવારમાં રોટલી વઘારી હતી, છોકરાને ભરી આલી, વઘારીને મમરા બનાવ્યા તે પેલાને ભરી આલ્યા, બેને ભરી આલી મોકલ્યા છું.
તો મેં કીધું હોય તો થોડું ખુશી રોમણી કરી ખેતરમાં ઓટો મારતો.
તમને ઘેર બેઠા બેઠા છે ને ઊણું થઈ જાય છે,
એ પણ આમ તો ઉંમર નહીં, ભૂખ લાગે, છોકરો જેવો ટબચ્યું કહેવાય આ તો.
ભૂખ લાગે તે
આમ જેમ ઉંમર થાય એમ છોકરો જેવો જીવ રહે. ગઈ ના હે તો.
ખેતરમાં કોમ કરો તો ના લાગે ભૂખ. જો તાણ અલ્યા પણ હમણાં રોધીએ છે થોડીક વાર રહી આલી તો છોકરો તો ટિફિન ભરીને આલી દીધું ઈવન તો.
અરે બાપા કોઈ હોય તો બસ બસ ભરીને ઓટો મારી આવું. હા તો છોકરાને તો આલ્યું હે ને બસ તાને વાંધો નહીં. છોકરો છોકરો હારો નોકરી ધંધો કર્યો, સારું ભણશી તો નોકરી સારી કરશી તો આપણો પછી સેવા પેલી એ જ કરવાની છે ને.
પણ છોકરાએ પછી કોઈના રવાડા ના ચડું તો સારી વાત છે.
ના સારું, મને છોકરો પર વિશ્વાસ છે પૂરો. આપણો છોકરો કોઈના રવાડે ચડ્યો નહીં.
છોકરો ઉપર એટલે આપણો તો વિશ્વાસ હોય, પણ તોય નેહારમાં જતું આવતું રહેવાનું, જોવાનું કે છોકરો હું કરી છે હું નહીં.
આમાં તો સાહેબ સીધો ફોન જ કરી દે.
શું કરો તમે?
સાહેબે મને કીધું, હા મગન લાવો મજા શાંતિ બેહો.
કેમ બખાડા કરો? હવ
મારે કાલે જ ફોન આવ્યો તો સાહેબનો કે તમારો છોકરો બે દાડો શાળે નહીં આવતો.
હમ
હું તો માનતો નતો, જે રોજ જોયો છે સાહેબનું લીધે તતા એનો થયો કારણ ઉધરો લઈ લીધો કે મારા છોકરાનું નામ ના આવું જોવા આવું.
હા
પેલા તમારા છોકરા ને પેલા બેહા બેહા માં મસાલામાં હરી બીડીઓ પીવીને.
હું ટપ્પો મારે બીજા કોકનો ના હોય યાર.
અરે સાચી વાત છે યાર, તમારો છોકરો હી
ના,
અરે કોકનો બીજાનો હજી, મારો છોકરો તો ડાયા ડમરા જેવો છે.
ડાયા હું તારે જોજો ખાલી એમને આવે એટલે એમનું મોઢું જો ખાલી ખબર પડે.
ના હોય હે?
તારે બીડી બીડી બધું પીવી તારે
હા તો કે હા તમારે
અરે ના ખોય મસાલા ના ખોય, બીડીએ ના પીવું.
આ તો મસાલા બીડી બધું કરી.
ના ભાઈ, મારો છોકરો તો હું ઓળખું ને,
એટલે આ શું કહેતા છે આપણો છોકરાની વગોવણી કરે છે. આ તો ખાલી ખોટી અમુક તો ઈર્ષ્યા હોય, આવી ઈર્ષ્યા કરતો હોય હો બધા.
મારા છોકરો સારા ટકા આવશે તો અમને પાલવતું
ટકા તો ટકા પણ હું તો સારું રીતે કહેવાય યાર.
એટલે એટલે ભરો લે, અત્યારે છોકરો પેલી એ જ કરતા.
હો, સારી રીતે કહેવાય. આ તો કોક ખાતું હોય તો એ આપણો છોકરો નોમ દી.
ના ના ના, આમ કોક
એ છોકરો જ મને તમારો જ હતો છોકરો તો.
તાણ
કોક હશે તો જ કહેવાયો છે માણસ. હેડો આપણે પેલા ચકાસણી તો કરવી પડે, એમને એમ ના ચાલે આગું. હે હા હેડો.
પેલા જુઓ, ના હોય ને તો સાચું ના પડે
ચોકણ હતો?
તાર હાથું હાથું ના લે તો મને મારતું ભાઈ.
ને તો આઈ બનાવી દોનું.
ચોકણ હતો?
એ પેલા ઢાળિયા કણા તો તાને હું શેતન હું શેતન તે આવે ને તે એકણ જ હતો.
ના હોય. તમે ચોક્કસ જોયો હતો? હા
બે બે બીડી પીવી ને મસાલો મારીને
હા હેડો હેડો તો એ એ કોમ પેલું હેડો પેલા.
મારા જ હતા સાચું કલા.
તો અમારા જ હતા.
ના ના હા હા, અરે બે દાડે સાહેબ કહેતો હું માનતો નતો, હું મારા છોકરાનું ઉપરારું લેતો હતો બોલતી કે મારો છોકરો
જો તમે
તો એટલે જ તાન
સાચો જ હોય.
હા જો જો
નહીં જતા તાન.
એ સાહેબ સાચું જ બોલતો હોવો જોઈએ મને લાગે.
પેલા જો
મને જવા જ દે આજ તો. આ તો આનો ખ્યાલ નહીં જોવો.
બસ એ ચિયા ટાળિયા તને શું જો છો?
કાલે છોકરા તો આયા ખરા કણ
હા
આ આયો જો આપણો છોકરો.
હું થયું બાપા, હું થયું?
તો નિહાળે ગયા નહીં ને કણ અત્યારે.
ચલો વહેલા
સાહેબે સાહેબના પપ્પા મરી ગયા.
સાહેબના પપ્પા મરી ગયા.
સાહેબના પપ્પા મરી ગયા.
ઓ એટલે વેલા છોડી મૂક્યા.
લે જો હું નહીં કહેતો મારા છોકરો ડાયો.
આ તો તમારે બકાવી છે યાર.
હા
આ તો બીડી બીડી ઊભી પણ પાછા આવી.
નહીં બકાવતા, પ્રાર્થના કરી ચોરી મૂક્યા મન તો.
એવું કરે? આ તો આ બાજુ આવતા બેટા.
ઓ
હારો આવો, તમે ધોમ કરજો તમે.
હા,
આ ભાઈ આ હાની વાસ મારા, હાની વાસ મારા. હા અને બાહુ કેમ સાહેબ મરી ગયા, સાહેબના પપ્પા મરી ગયા. તારું આ તો કર તારે એ જ હા એ જ ભાવ છે બધી.
પણ આ તો જુઠ્ઠું બોલે, એ પીતો
હવે જુઠ્ઠું એ રે પીવડાવતા હતા મન,
અલ્યા તમે બે આ બધું હું ખાતા શીખ્યા છો?
હા બેટા, આ પાછા એવાની અલ્યા
હો, હું ખાતા શીખ્યા
એ
કીધું તું.
છો?
રે મન પણ
હો,
એ પીતા હતા, ઈવોને
પીવડાવતા હતા.
તું તું એ શીખવાડે છે હવે?
જુઠ્ઠું કીધું. એ પતા હતી.
હા એ પીધા તો તમારા મોઢામાં ગંધા ના આવે છે.
પણ એ પીતા હોય તો ધુવારો આપણા મોઢામાં ના જાય.
તમારું હા,
એટલે એ પીધામાં તારા મોઢામાં થોડું ધુવાડો થાય.
અમે વાતો કરતા હતા
પણ એમાં બાજુમાં જ બે હતા.
હા તો એમ કરો તો મને તરસ લાગે હું પાણી પી તમારા પેટમાં આવશે.
મુઢામ ના કર્યું.
ના ના લાકડી લાય તું, લાકડી લાય ને પેલા એક વાર તો
ઉભા રહો, ઉભા રહો,
અલે બાપુ માથે દો દો લે બાપુ માથે.
આટલો લાકડી લાય તું, લાકડી લાય એક વાર.
લ્યો આ ઈવાના બેટનું સ્ટમ્પલું જ લઈ જાઓ,
આ તો જ્યાં ઉભા લે, તો જ્યાં વયો વયા તમે.
ભાગી નાખો ટોકા બે.
ના ના બ્યુરો ઉભો રહો. ઓન તો ફોન કરીને તો બોલાવી લે, મારા ભાઈ નહીં પકડી વતરાઈ મારું. લે પકડ. ફોન તો છોડવા નહીં ના દે.
આ તમે મોનતા નતા ને હાથી નહીં કરતો.
વાત સાચી નીકળી હો.
તારે
આવું તો જોતું રહું આવું. આ તો આ પાછો હવે તો એવો છોકરો પર પેલો પૂરો વિશ્વાસ છે, તમારો છોકરો હોય નહીં.
આ તો મેં જોયા જ નહીં એટલે મેં તો ઘેર કહેવા આવ્યો. આ પાછો તમે કહો કે ભણવા જાય.
પણ મને
મેં બે દાડો સાહેબ ફોન કરતો પછી હું તો સાહેબને બતાવતો હતો.
આ તો નિહાળમાં જ પકડે નહીં, પાકે સાહેબના પપ્પા મરી જાય.
આ તો હારું સાહેબે મને ફોન કર્યો, હું તો નતો માનતો, અને પાછો અત્યારથી સાહેબના પપ્પા મળી ગયા. આ કેવા રવાડે ચડ્યા એ જોવા પછી કોણ કોણ છોકરા છે
આના માનતો નતો.
પણ હું તો ના જ માનું, મારા છોકરાને હું ના ઓળખું.
બધા.
આ કોક કોકના રવાડે જ ચડ્યા હશે એટલે જ આ બધું કરી નકર ના કર.
એ તો ધ્યાન રાખવી પડે થોડી ઘણી.
મારો છોકરો તો મને વિશ્વાસ છે. મારો છોકરાની વગોવણી કરી તમે.
બહુ વિશ્વાસ ના રખાતા તો ધ્યાન રાખવી પડે. તો એ તો અમે જોઈએ જ ના કીધું તમને.
હા તે તો હવે જઈશું અમે એમ જોઈશું કે છોકરાએ ખાધું તું કે નહીં આ મસાલા ને મસાલા, પછી ખબર.
અમે સરખી નિહાળ જજો અને આપજો. તમને નહીં બધાને કહીએ છીએ, આ તો ખાલી મનોરંજન માટે જ કરીએ છીએ. અને બીજું કહેવાનું તું આપણે?
લાઈક અને સબસ્ક્રાઇબ કરજો,
હા હા, એવું એવું કહો કે નહીં. હા તો સબસ્ક્રાઈબ કરજો હો, થોડું થોડું અમે આગળ થોડા આવીએ ને એવું કરતા રહેજો હો.
અને મારા જેવું કરતા નહીં, બીડીઓ મસાલા એવું કરતા નહીં.
નકર અમારો ટેકો ભાગી તમારે ભાગશે.